અને મને એવું લાગતું હતું કે આ ખેડૂતોની આ ધીરજ ખૂટે છે કે નથી ખૂટ વર્ષથી રાહ જોતા હોય તો હવે ધીરજ ખૂટી ગઈ છે આપણે પાડવા માટે સરકાર ને અને એટલા માટે આજે મંચસ્થ ઉપસ્થિત માનનીય રાજુભાઈ માનનીય અમૃતભાઈ રાણા સાહેબ પંકજભાઈ કેડીજી વિક્રમભાઈ મહાદેવભાઈ વિજયભાઈ સૌ લોકો કમલેશભાઈ અને જેના નામ લઈશ કારણ કે સમય ઓછો છે આપ સૌને પણ ગામે જવાનું છે પણ જે આપણે ભેગા થયા છીએ જેમના માટે એ ખેડૂતોની પીડા લઈને આપણે નીકળેલા છીએ અને એ પીડા એટલા માટે આજે હમણાં કાણાય ભાજપ માંથી આગેવાનો ખૂબ જોડાયા વિજયભાઈ સિંહ બધા અને બધા આજે આપણે જોડાવાના છે પણ આજે સૌથી મોટી વાત મિત્રો છે ટીકરના દરાર માં થઈ રહી છે એવું કહેવા માંગીશ આજે જે લોકો એ ભાજપ માંથી આમ આદમી પાર્ટી જોઈન કરી છે ને એ પાપ નો પ્રાશ્ચિત કર્યો છે એ હું વાત કહીશ સાહેબ આજે સમય છે મિત્રો મોટા મોટા નેતાઓ જેના નામ છે અને એટલું નહીં આંખમાંથી માંથી ધર ધડ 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 આસુ પડતા હોય

મે ત્યારે પણ કીધું હતું કે ભાજપ વડાઓ તમારો તો મુખ્યમંત્રી હોય ને એ ચમચો છે એમાં શું કરવાનું છે સાહેબ અમે તો એ છીએ કે જ્યાં હમ ખડે હોતે ને લાઈન વહાં સે શરૂ હોતી હે સાહેબ અમે નથી કરતા હોઈએ તમારો બાપની તાકાત નથી કે તમે ગુજરાતોનો ખેડૂતોનો મજૂરોનો શ્રમિકોનો બલુ કરી શકો મને કે કેમ ન થાય મે કીધું કરો દેવું માફ

મેં કીધું મને તો ઈ સમય થી ખબર છે વર્ષ થી ભાજપ લડશે નહીં કરે અમારા માટે આ લોકો મરશે એવું આજ દિવસ સુધી કોઈ નેતા કે પાર્ટી પેદા નથી થઈ ને એટલે ભાજપ રાજ કરતું હતું આ વાત સાચી છે કે નહીં

મને તો એટલું થાય છે ભગવાન ને કહું છું જલ્દી બે વર્ષ લાવ ચૂંટણી લાવ ને તો મારું આ ગુજરાત આખું ખાઈ જાય પણ આજે મને આનંદ એ વાત નો દિવસે ત્યારે મેં કીધું તું મેં કીધું ભાજપ હોય કોંગ્રેસ હોય આપણે કોઈ વ્યક્તિગત કોઈ થી વાંધો નથી પણ એની સિસ્ટમ એટલી ખરાબ છે મિત્રો આજે આપણું સપનું છે ગુજરાત કેવું હોવું જોઈએ આજે ગુજરાત માં કોઈને ન્યાય નથી મળતું સાહેબ આજે બધા મિત્રો હમણાં જ કીધું હાથ ઊંચો કરો કોણ દેવું મારા ઉપર દેવું છે ખેડૂત એક હિન્દુસ્તાનનો મિત્રો ખેડૂત એવો છે કે જે કરોડો રોજગારી આપી શકે છે કલ્પના કરો કદાચ પાંચ વર્ષ વરસાદ ન ને આપણે જમીનમાં એક ચીપુ આવીએ નહીં એક છોડવા આવીએ નહીં તો હાલત શું થાય

નો દીકરો છે એટલે મસુપાલક છે એ બધા એ એક થવાનો સમય આવી ગયો છે ચોપન લાખ ખેડૂતો છે કેટલા ચોપન લાખ ખેડૂતો તમને ખબર છે આપણે કેટલી લૂંટ આ લોકો ચલાવે છે

મેરબી માં ભગવાન નો ઈશ્વર નો એવો કાયદો છે કે મારી લો કે તમે પાંચ લોકો મર્ડર કરવા ગયા હોય અને પાંચમાંથી ભલે છૂરો એક જ મારે ચાર સાત આપતા હોય પાપના ભાગીદાર થાય થાય કે નો થાય

કોંગ્રેસ વાળા એવું કે ભાજપ વાળા એમ કે તમે આનો વિરોધ ન કરતા તો વાંધો મારી બે ફાઇલ છે ને નીચે પાસ કરી દેજો તમે જનતા સોદા કરો છો ક્યારેક જનતા તમારા સોદા કરી નાખશે તો હું ત્યારે મેં ભાજપ વાળા એવું કીધું કે તમારી તાકાત નથી તમે કરી શકો અને પાંચ કામ આપણે જે સપનું છે મિત્રો ખેડૂતોનો ખેડૂતોને જ્યાં સુધી ઉદ્યોગપતિ નહીં બનાવો ને ત્યાં સુધી ગુજરાત કે ભારત ક્યારે નંબર વન નહીં બની શકે સાહેબ જાર માં કહું ભારત એક કરોડ ને વીસ લાખ મજૂરો ને ચોપન લાખ ખેડૂતો ગણો અને એના પરિવાર ગણો ને તો ચાર કરોડ લોકો થાય પણ આપણે શું કરીએ સમય આવે ને એટલે જ્ઞાતિવાદ વયા જઈએ ચૂંટણી દિવસે જ્ઞાતિવાદ આવી જાય હું તો આ વાત નું છું હું તો આ વાત નું છું હું તો આ વાત નું છું ભાજપ પડા ભરમાવી જાય પણ મિત્રો હવે સમય નથી ભરમાવાનો આપણું સપનું એવું છે કે એક ખેડૂત સામાન્ય વર્ગ નો એને એમ થાય કે મારે કલેક્ટર કચેરીએ જાવું છે મામલતદારે જાવું છે જોકે તમામ દાખલા તમારા ઘરે મળતા છે આપણી સરકારમાં

અજે મને ખબર પડી આ ગુડ કરો અહીંયા વધતા કેમ જાય છે સાહેબ ભાજપના નેતાઓને મારે કેવું છે કે ગુડ કરો દુખી તમે જે ગુડ કરો ને દુખી કરશો ને તમે થશો ને આ મારા ખેડૂતોને જે જે લૂટીન જાય છે ને એ પાછું અહીંયા આવવું પડશે ને રાત્રે ચટકા મૂસીને ટીઆ પડશે જમ ને કી છાતા ના ભેમત આ ફેર જ ન હોઈ શકે એટલે મારે આપ સૌને એટલું જ કહેવું છે કે એક જ ધ્યાન રાખજો મિત્રો કે એક આમ આદમી પાર્ટી એક એવી પાર્ટી છે જે સૌ બધા નેતાઓ બેઠા છે કોઈ કૌભાંડી નથી કોઈ ભ્રષ્ટાચારી નથી અને પાંચ વર્ષ એક મોકો આપવાનો છે અને તમને લાગે કે ના હવે નથી ત્યારે બદલી પંદર વર્ષે સરકારે કાયદો વર્ષે વાહન બદલી નાખવાનો છે ભાઈ પંદર વર્ષે પંદર વર્ષ જૂનો વાહન તમે લઈને નીકળી ન આવો તો ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપ હવે તો બદલો ભડામા હવે તો બદલો

બસ તો બધા આવી ગયા કે મારે હજી ત્યાં પહોંચવું છે બધા આવી ગયા છે તમે ફેલાવી દેજો ભારત માતા કી જય જય જવાન જય કિસાન